માણાવદર શૈશવ સ્કૂલનો વાર્ષિકોત્સવ અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાઈ ગયો. આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય રાજુભાઈ દોશી અને રીટાબેન દોશીએ કરી શૈશવ સ્કૂલના વાર્ષિકોત્સવનો શુભારંભ કર્યો હતો. વિદ્યાર્થીઓને ઇનામ તેમજ શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા. રાજસ્થાની, મરાઠી, પંજાબી, ગુજરાતી તથા મલ્હારી અને ફની ડાન્સ રજૂ કરાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રોહિત વિરડા અને લીનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર પંકજભાઈ દોશી, ડોક્ટર વૈસલાણી, દલસાણિયા સાહેબ, શાળાના ટ્રસ્ટી રીટાબેન દોશી, રાજુભાઈ દોશી અને ઉત્કર્ષ દોશીએ હાજરી આપી હતી. અહેવાલ જિગ્નેશ પટેલ, માણાવદર.
મારું નામ ખાનવાણી વંશ છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. આજરોજ અમારી શાળામાં શૈશવ ડેની ઉજવણી કરવામાં આવી છે. તેમાં વિવિધ કાર્યક્રમો છે. તેમાં મેં ડાન્સમાં ભાગ લીધો છે. દર વર્ષે અમારી શાળામાં શૈશવ ડેની ઉજવણી થાય છે. તમને આવા નમ્ર વિનંતી. Thank you.
Chaniyara Kantilal Maganbhai, Acharya, Shaishav school, Manavadar. આજરોજ અમારી શાળામાં શૈશવ ડે વાર્ષિક ઉત્સવનું આયોજન કરેલું, જેમાં બે શિક્ષકોનો વિદાય સમારંભ ગોઠવેલો તથા ના બાળકોને શિલ્ડ એનાયત કરવામાં આવેલા. એ ઉપરાંત ભૂલકાઓથી લઈ ધોરણ દસના વિદ્યાર્થીઓ સુધી ઘણા બધા બાળકોએ જાત જાતની અદ્ભુત કૃતિઓ રજૂ કરી. આ કૃતિઓમાં રાજસ્થાની, મરાઠી, પંજાબી, ગુજરાતી વિવિધ રાજ્ય પ્રદેશોના ગીતો રજૂ કરવામાં આવ્યા. એ ઉપરાંત રાજુભાઈ દોશી તથા રીટાબેન દોશી, અન્ય મહેમાનો ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી શૈશવ ડેનું ઉદ્ઘાટન કરેલું અને એ બદલ ઘણાને.